ભરૂચના નેશનલ 48 ઉપર આવેલી ઇન્ટરનેશનલ સ્કૂલનો વધુ એક વિવાદ આવ્યો છે સામે. આરટીઈમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને એસી વગર અને ડિજિટલ બોર્ડ વગર અભ્યાસ અપાતા વાલીઓનો હોબાળો. ભેદભાવ રાખવામાં આવતા હોવાના આક્ષેપ સાથે વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપ્યા તપાસના આદેશ. ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને આદેશ આપવામાં આવ્યા હતા.
ભરૂચ એએમકેએસ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર RTE હેઠળ પ્રવેશ મેળવેલા બાળકોને ભેદભાવની નીતિ સામે આવેલી છે. આ બાબતે બાળકોના કુમળા મન જેવા બાળકોના માનસિક પર ખૂબ જ ખરાબ અસર પડવામાં આવેલી છે. આ બાળકોને અલગથી ક્લાસરૂમને અલગથી ભણતરની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે બીજા બધા ક્લાસરૂમની અંદર એસી છે, જ્યારે આ ગરીબ બાળકો માટે એસીની પણ સુવિધા નથી કરવામાં આવી. સરકારના નિયમ પ્રમાણે આ પ્રકારના બાળકોને ભેદભાવ જે થઈ રહેલો છે તે ખૂબ જ ખોટું થઈ રહેલો છે અને આ બાબતે અમે ડીઓને શિક્ષણ મંત્રીને માંગ કરીએ છીએ કે આ સ્કૂલ પર કડકમાં કડક પગલાં લે.
મારી છોકરી છે, અહીંયા ભણે છે F1માં. તે સુવિધા એ લોકો બરાબર આપતા નથી. અમારી છોકરી છે તે ઘરે રોજ જ આવીને કહે છે કે મમ્મી, અમને સીવિંગ કરાયું, અમને આવું કરાયું, અમને આવું કરાયું. તો અંદર ક્લાસ મેમને પૂછે છે તો ક્લાસ મેમ કહે છે કે તમે આરટીના સ્ટુડન્ટ છો એટલે તમને અફોર્ડ કરવામાં આવ્યું નથી, એટલે તમને કરાવવામાં નહીં આવે. એટલે આજે અમને બાળકોને એવી રીતના જાણ કરી છે કે તમારે ફી અફોર્ડ કરીને પછી તમારે લોકોને અહીંયા સીવિંગ કરવું હોય તો કરી શકો છો તમે. એટલા માટે અમારા બાળક રોજ જ અમને ઘરે આવીને કહે છે કે મમ્મી, અમને આ એક્ટિવિટી કરાવી, પેલી એક્ટિવિટી કરાવી, બધી એક્ટિવિટી એ લોકો કરાવે છે પણ અમારા બાળકોને નથી કરાવતા.
અહીંયા અમે આજે વિઝિટ કરી સ્કૂલની, તો RTE હેઠળના વિદ્યાર્થીઓને F1માં બધા છોકરા 31 છોકરાઓને ભેગા ભણાવવામાં આવે છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે દરેક ક્લાસમાં 10-10 આરટીઈના છોકરાઓ હોવા જોઈએ અને દરેક વિદ્યાર્થીઓ સાથે કોઈ જાતનો ભેદભાવ ના હોવો જોઈએ. તેના બદલે આ સ્કૂલ દરેક વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ રાખે છે અને RTE હેઠળના વિદ્યાર્થીઓને માનસિક રીતે ટોર્ચર કરી એમની માનસિક વિકાસ રૂંધવામાં આવે છે. અહીંયા જે સ્કૂલમાં જે સોશિયલ એક્ટિવિટી હોય છે, એમાં જે લાસ્ટ વીકમાં સ્વિમિંગની એક્ટિવિટી હતી, એમાં આ વિદ્યાર્થીઓને ભાગ લેવા દેવામાં ના આવ્યો અને કારણ એવું બતાવવામાં આવ્યું કે તમે RTE હેઠળના વિદ્યાર્થી છો એટલે તમને કોઈ જાતની એક્ટિવિટીમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. એ એસી નોન એસીમાં એવું છે કે F1માં જેટલા વિદ્યાર્થીઓ છે RTE હેઠળના, એ વિદ્યાર્થીઓના ક્લાસમાં એસી નથી અને ડિજિટલ બોર્ડ પણ નથી, અને એથી ડી સુધી ઈ સુધીના ક્લાસમાં બધામાં એસી છે અને ડિજિટલ બોર્ડ પણ છે. અમારી માંગ એટલે છે કે દરેક આ જે 31 વિદ્યાર્થીઓ છે તેમને દરેક ક્લાસમાં 20-20% પ્રમાણે RTE હેઠળના વિદ્યાર્થીઓને વહેંચી દેવામાં આવે અને એક સરખું શિક્ષણ આપવામાં આવે. નહીં તો આનાથી એક વસ્તુ થશે કે આ વિદ્યાર્થીઓની પર માનસિક એવી અસર થશે કે અમે ગરીબ વિદ્યાર્થી છે એટલે અમારા પર ધ્યાન દેવામાં આવતું નથી અને અમને ભણાવવામાં પણ પછાત રાખવામાં આવશે.
મારી પાસે 6/5/2024નો દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે, જેમાં લખવામાં આવેલું છે કે સ્કૂલમાં એસીનો ખર્ચો પેરેન્ટ ઉઠાવે.
આ હાઈકોર્ટના જજમેન્ટને ધ્યાનમાં રાખીને અમે આરટીના બાળકોને એક ક્લાસમાં બેસાડવાનું નક્કી કર્યું છે.
ડિજિટલ બોર્ડથી પણ શિક્ષણ નથી આપવામાં આવતું.
ના, એ વસ્તુ ખોટી છે. ડિજિટલ ક્લાસરૂમ્સ આરટીના પેરેન્ટ્સને પણ આપવામાં આવે છે.
બીજી બધી પ્રવૃત્તિમાં આરટીઆઈના સ્ટુડન્ટને એડ નથી કરતા, જેને કે સ્વિમિંગ છે, પછી બીજી.
જેવી કે મારી પાસે સરકારશ્રીનો 17/7/2018નો પરિપત્ર છે, જેમાં 10 એક્ટિવિટી એવી જણાવેલી છે જે ઓપ્શનલ છે અને આ એક્ટિવિટીઝ આરટીઈના સ્ટુડન્ટ્સને આપવાની સ્કૂલ તરફથી કોઈ ફરજ પાડી શકે એમ નથી. આ સરકારશ્રીનો પરિપત્ર છે, મારો નથી. જો એફોર્ડેબલ હોય મિત્ર, તો એ આરટીઈમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવશો?
એમને એવું કહે છે કે અગર અમારે
મારો પ્રશ્ન તમને એવો છે કે જો કોઈ પેરેન્ટ્સ આવીને એવું કહે કે આ ફીઝ એફોર્ડ કરી શકે એમ છે, તો એ આરટીઈમાં કેવી રીતે ક્વોલિફાય થશે એ મને સમજાવો.
તો સાહેબ, પછી આરટીઈમાં એડમિશન લેવાની જરૂર શું છે વાલીઓએ?
એ એમણે નક્કી કરવાનું છે, મેં તો નથી કીધું કંઈ. આરટીઈમાં એડમિશન્સ કેમ લેવું તે વાલી નક્કી કરે.
પણ એમને તો એડમિશન લીધા પછી ખબર પડે છે કે આ વસ્તુ છે.
Ignorance of law is no excuse, gentleman.
કુલ કેટલા ક્લાસો છે? પહેલા ધોરણના કેટલા કુલ ક્લાસો છે ને કુલ કેટલા છોકરા બેસાડવામાં આવે છે?
કયા ધોરણમાં? છ ક્લાસ છે. 35થી 40ની સંખ્યા દરેક ક્લાસમાં હોય છે.
ને આજે તમે આરટીઆઈનો જે ક્લાસ બનાવેલો છે, અલગથી બનાવેલો છે, એનું કારણ?
મેં કીધું ને, આ દિલ્હી હાઈકોર્ટનો ઓર્ડર છે કે એસી ક્લાસરૂમ્સ જો પેરેન્ટ્સને જોઈતો હોય તો એની અલગ ફી આપે. હવે હું એ લોકોને જો બાકીના ક્લાસરૂમમાં બેસાડું તો એમની ફીઝ એ લોકો આપવા તૈયાર છે એસી માટેની?
બીજી બધી સ્કૂલમાં જે આરટીઆઈમાં છોકરા ભણે છે એ લોકોનો
કેટલી સ્કૂલમાં એસી ક્લાસરૂમ છે ભરૂચમાં? હું પૂછું એનો તમે પણ જવાબ આપો.
છે, અમુક જગ્યા હશે, અમુક જગ્યા નથી.
ભરૂચ કેટલી? ના બેન, સ્કૂલનું નામ આપો
એ અમારો વિષય નથી સર, પણ આરટીઈ હેઠળ જે વર્તમાનમાં બધા છોકરા ભણે તે લોકોનો ક્લાસ અત્યાર સુધીમાં કોઈ અલગ ક્લાસ છે નથી.
આપ. હા, અત્યાર સુધીની કેટલી સ્કૂલમાં એસી ક્લાસરૂમ્સ તમે જોયા? અને આ દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ છે અને દિલ્હી હાઈકોર્ટનું જજમેન્ટ કાલે gujarat હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ પણ ફોલો કરશે.
દર વર્ષે આરટીના સ્ટુડન્ટ આ રીતે જ રાખવામાં આવે છે દર વર્ષે.
નહીં, અમે એસી ક્લાસરૂમ પહેલી વાર કર્યા છે સ્કૂલમાં.
ઓકે.
આજરોજ ભરૂચની એક શાળાની અંદર આરટીઈમાં પ્રવેશ થયેલા વિદ્યાર્થીઓને એની સાથે ભેદભાવ કરે એવી વગેરેની કમ્પ્લેન મળી છે અને મીડિયામાં પણ મેં જોયું. મેં જિલ્લા શિક્ષણ અધિકારીને અત્યારે સૂચના પણ આપી છે, સાંજ સુધીમાં રિપોર્ટ આપે. જો આવી ઘટના ઘટી હોય તો એ ખૂબ જ ખરાબ વાત છે, કારણ કે આરટીઈ વિદ્યાર્થીઓ એ મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો હોય છે અને કમસે કમ શાળામાં પણ એ બાળકની માનસિકતા પર એની અસર ના થાય. તમે એમને નોખા બેસાડો અથવા તો આરટીઈમાંથી આવેલા બાળકને બીજા રૂમમાં બેસાડો અને આમાં રૂમમાં બેસાડો, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું ખોટું અર્થઘટન કરવું, આ જો આવું થયું હોય તો શાળા માટે અને માનવ સમાજ માટે એક શરમજનક વાત કહેવાય આ. અને શિક્ષણ વિભાગની અંદર તો પ્રેમ, દયા, કરુણા, આપણે મૂળ તત્વ જ એ છે કે જીવનના શ્રેષ્ઠ પાઠો શીખવાડો. એક નાના બાળકની માનસિકતા પર અસર થાય આવું ન બનવું જોઈએ. અને અનેક શાળાઓમાં આવી ગંભીર ફરિયાદો મળે છે, બાળક સાથે એવો ભેદભાવ થાય તો એવો ન થવો જોઈએ અને થાય તો ચોક્કસ પ્રકારે એક્શન લેશું. ભરૂચની આ શાળામાં જે બનાવ બન્યો છે અને કમ્પ્લેન કરી છે અને મીડિયામાં આવ્યું છે, એ બાબતમાં પણ હું જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરીને સાંજ સુધીમાં રિપોર્ટ લઈ લઈશ. પરંતુ માનવીયતા અભિગમ સાથે આ કોઈ વિવાદ કરવાની વાત નથી. શાળાઓમાં આવા વિવાદ ન હોવા જોઈએ અને આવા વિવાદ થાય તો એ આપણે જ શાળા ચલાવતા હોય તો આપણા માટે શરમજનક વાત કહેવાય. ત્યારે ચોક્કસ પ્રકારે સાથે મળીને આરટીઈમાં મળેલું એડમિશન મુખ્ય પ્રવાહમાં ભળી અને એનું એજ્યુકેશન થાય એવી જરૂરિયાત છે. અને ક્યાંય પણ આવી ક્ષતિ હશે, કોઈ પણ શાળા આવી પ્રવૃત્તિ કરતું હશે તો ચોક્કસ પ્રકારે શિક્ષણ વિભાગ એના ઉપર એક્શન લેશે, જેની દરેક વાલીઓને અમે ખાતરી આપીએ છીએ. અને શાળાઓ વાલીઓ પણ એક પ્રેમપૂર્વક વર્તે. કદાચ ક્યાંક શાળાની ક્ષતિ હોય તો એકવાર માફ કરીને પણ સાથે બેસીને સમન્વય કરે. શાળા એ મંદિર છે, ઘર ઝઘડા માટેનું ઘર નથી. તો દરેકને વિનંતી છે કે સાથે મળીને આપણે આના પ્રશ્નો સોલ્યુશન કરીએ. જો એમ જ થઈ જતા હોય તો ખૂબ સરસ, કાયદાકીય રીતે કરવાના થશે તો શિક્ષણ વિભાગ કરશે. અસ્તુ.